સુરત અમરોલી રજવાડી ચાર રસ્તા પાસે મોપેડ અથડાવાની નજીવી બાબતે થયેલા ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું. આ ઘટનામાં એક યુવક પર ચપ્પુના ઘા ઝીકી હત્યાની કોશિશ કરવામાં આવી હતી. અમરોલી પોલીસે ગુનાની ગણતરીના કલાકોમાં જ બે મુખ્ય આરોપીઓને ધરપકડ કરી છે. ગત ત્રીસ ઓક્ટોબરે સાંજે રવિ ગવઈ અને આરોપીઓ વચ્ચે મોપેડ અથડાવાના કારણે ઝઘડો શરૂ થયો હતો. આ ઝઘડો ગાળાગાળી સુધી વધી ગયો હતો અને પછી હિંસક બની ગયો હતો. આરોપીઓએ રવિ ગવઈ પર ચપ્પુના ઘા ઝીકીને તેને ગંભીર રીતે જોખમી કર્યું હતું. જોખમી યુવકને તરત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવકના ભાઈ અક્ષય ગવઈ દ્વારા નોંધાવેલી ફરિયાદ પર અમરોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસે કોસાડ આવાસ વિસ્તારમાંથી શિવમ કનોજિયા અને સુમિત પાંડે એમ બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ કેસમાં ત્રીજો આરોપી સમીર શેખ હાલ પોલીસની પકડથી દૂર છે. તેને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે ધરપકડ થયેલા બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાના પ્રયાસના ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.